જય મહારાજ. આજે આપણે થોડી ધોરણ 10ના બાળકો માટે થોડી બ્લીચ વિશે માહિતી કે બ્લીચની પસંદગી કરવાની હોય તો એક બ્યુટી થેરાપિસ્ટને ખબર હોય કે ત્વચાના પ્રકારના આધારે બ્લીચની પસંદગી કરી શકે છે. તો અહીંયા આગળ આપણે બજારમાં આપણને અનેક જાતના અલગ અલગ પ્રકારના બ્લીચિંગ જોવા મળે છે, પણ આપણને ત્વચાની પ્રકારની ખબર હોય તો આપણને વધારે ખ્યાલ આવે કે કયા પ્રકારમાં કયો બ્લીચ સારું રહેશે. તો અહીંયા આગળ બ્લીચના પણ પ્રકાર આપેલા છે, તો આપણે જોઈશું. પાવડર બ્લીચ છે. આ પ્રકારના બ્લીચનો ઉપયોગ માત્ર બ્લીચિંગ ડાર્ક સ્પોટ અને રંગદ્રવ્યો માટે કરી શકાય છે. પાવડર બ્લીચની અસર ઘણી વધારે છે. બ્લીચિંગ પાવડરને પ્રવાહી હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એમોનિયામાં ભેળવવામાં આવે છે. પછી બીજું છે મિલ્ક બ્લીચ. સંવેદનશીલ ત્વચા માટે આ પ્રકારનું બ્લીચ સૌથી યોગ્ય છે. આ મિલ્ક પાવડરથી બનેલું છે અને તેનો ઉપયોગ એમોનિયા સાથે કરવામાં આવે છે. પછી છે ઓક્સી બ્લીચ અને સૌથી સુરક્ષિત, આપણે જે અત્યારે બજારમાં સૌથી વધારે જે ચાલી રહ્યું છે ઓક્સી બ્લીચ છે. તે સૌથી સુરક્ષિત બ્લીચમાંથી એક માનવામાં આવે છે. ઓક્સી બ્લીચ ત્વચાની એક સુરક્ષિત ઢાલ બનાવે છે. અને આ છે સોફ્ટ ફ્લેક્સ બ્લીચ છે. આ તેલિયા ત્વચા માટે સૌથી યોગ્ય છે. સોફ્ટ ફ્લેક્સ બ્લીચ સાબુના તરીકે એન્ટી બેક્ટેરિયલ ગુણો સાથે આવે છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એમોનિયા જેવા રસાયણોનો ઉપયોગ બ્લીચિંગ પ્રક્રિયાના રૂપમાં કરવામાં આવે છે. આપણે અહીંયા જોઈએ છીએ કે સાથે મિશ્રિત કરેલું છે બ્લીચ. આપણે અગાઉના સેશનમાં પણ ચર્ચા કરી તેમ કે આપણને ભાઈ ખબર છે કે આપણે સૌથી વધારે કયું બ્લીચ વાપરીએ છીએ, તો ઓક્સી બ્લીચ. અહીંયા બ્લીચિંગ માટે જરૂરી સંસાધન તો હેડબેન્ડ, કે જેથી આપણે ઉપરના વાળ છે આપણા એ બી બીજા બ્લીચમાં અંદર ન આવી જાય તેના માટે. મધ્યમ અને નાના આકારનો ટુવાલ. ક્લિન્ઝિંગ મિલ્ક, આપણે આગળ વાત કરી કે ક્લિન્ઝિંગ મિલ્કથી આપણો ચહેરો ઊંડાણપૂર્વક સાફ થાય છે. આઈપેડ, ટીપેડ કે કાકડીની સ્લાઇસ આંખો ઉપર મૂકવા માટે, કોટનના ટુકડા અને સ્પેચ્યુલાની સાથે પ્લાસ્ટિક, કાચ અથવા ચિનાઈ માટીનો એક કટોરો, જેમાં આપણે બ્લીચ મિક્સ કરી શકીએ. બ્લીચિંગ ક્રીમ અને એમોનિયા, મોઇશ્ચરાઇઝર, લેક્ટોકેલેમાઇન, બરફના ટુકડા, ઠંડુ પાણી. તો બ્લીચિંગની પ્રક્રિયા છે. પહેલાં આપણે જરૂરી જાણકારી એકઠી કરી, જેમ કે ક્લાયન્ટની ઉંમર, સમય અને અંતરાલ વગેરે જોઈશું.
પછી ક્લાયન્ટને સુવિધાજનક ખુરશી પર બેસવાનું કહીશું. એક મોટા ટુવાલ જોડે એક હેરબેન્ડ અને એક કપડાને લપેટવાનો છે. ક્લાયન્ટના મોઢા પર અને ગળા પર ક્લિન્ઝિંગ મિલ્ક લગાવો અને ફેલાવો, જેથી એમનું મોઢું કે આપણે એમનો જે ચહેરો છે એ ડીપ ક્લીન થઈ જાય. ભીના રૂ વડે ઉપર અને બહારની દિશામાં ગળા અને મોઢાની માલિશ કરો. બ્લીચિંગ માટે જરૂરી પેસ્ટ તૈયાર કરો. 2થી 3 સ્પેચ્યુલા બ્લીચિંગની ક્રીમ લો. એમાં એનોમિયાના 2-3 દાણા નાખો. તેને સારી રીતે ભેળવો. પેસ્ટને પહેલાં ઉપરના હોઠ પર લગાવો અને પછી મોઢા પર લગાવો. આઈપેડને આંખોની જગ્યા પર જ રાખો, જેથી એમને જે આરામ આંખોને મળે અને એ એનિમિયાને લીધે જે આંખો બળે એ થાય નહીં અને એમનો ચહેરો સુરક્ષિત રહે. બ્લીચને પ્રોસેસમાં કરવા માટે 5થી 7 મિનિટ રાહ જુઓ. કેટલીક જગ્યાએથી થોડું બ્લીચ કરો એટલે એના વાળના રંગ માટે નિરીક્ષણ કરો કે બ્લીચ થઈ જવા આવ્યું છે. જો વાળનું ઈચ્છિત સ્વરૂપે બ્લીચ ન થતું હોય તો 5 મિનિટ સુધી રાહ જોવી. આ રીતે એની અસર તપાસો. સ્પેચ્યુલા વડે બ્લીચને મોઢા પર અને ગળા પર ઉપરથી દૂર કરો. રિલેક્સ માટે મોઢા અને ગળા પર એક બરફના ટુકડાનો ઉપયોગ કરો. મોઇશ્ચરાઇઝર, સનસ્ક્રીન લોશન અથવા તેલ લગાવો. લેક્ટોકેલેમાઇનની એક પાતળી પરત લગાવો. બ્લીચના ફાયદા કે આ એકદમ ત્વરિત પરિણામ 10 જ મિનિટમાં આપે છે. આ ત્વચાના ટોનને હલકું કરે છે અને સન ટેનને જે આપણે પ્રકાશમાં વધારે ફર્યા હોઈએ તાપમાં, એના લીધે જે સ્કિન ડેમેજ થઈ હોય એને દૂર કરવામાં પણ મદદ કરે છે. બધાને જય મહારાજ.